તો રામ રામ મારા તમામ વાલા મિત્રોને ઝાઝાથી. આજ હું ફરીથી એક સરસ મજાની વનસ્પતિની દેશી દવા લઈને આવ્યો છું અને આ દેશી દવા તમામને ઉપયોગી થાય એવી છે. દરેક મિત્રોને ગામડામાં હોય, સિટીમાં રહેતા હોય, દરેકને ઉપયોગી થાય એવી આ દેશી દવા છે, જેનો ઉપયોગ તમારે અવારનવાર કરવો પડે અને દવાખાને ન દોડવું હોય તો એના માટે તમારે સાવ મફતમાં આનો ઉપયોગ કરો એટલે સાવ મફતમાં બધું કમ્પ્લીટ થઈ જાય, એક રૂપિયાનો પણ ખર્ચો ન લાગે. તો આ દેશી દવા જે છે એ શેના માટે છે અને ક્યારે ઉપયોગ કરવો અને કોને ઉપયોગ કરવો એની વાત આજે આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો એ પહેલાં મારો વિડીયો જેને મજા આવે એ લાઈક, કોમેન્ટ અને શેર કરજો. નવા મિત્રો હોય તો ફોલો કરી લેજો. હવે આ દવાની હું તમને વિશેષ વાત એ કરવાનો છું કે આ દવા એના માટે છે કે જેમને ઝાડા થઈ ગયા હોય અથવા તો ગમે એને અવારનવાર ઝાડા થઈ જાય, એના માટે આ દેશી દવા તમે સાચવીને રાખજો. એટલે તમારે જ્યારે અવારનવાર ઝાડા થાય અથવા તો જેને ઝાડા થઈ ગયા હોય અને મટતા ન હોય એના માટેની આ દેશી દવા છે. અને એટલા માટે ઝાડા કેવા કે ગમે એવા હોય, ભલે તમ તારે ઝાડામાં લોહી પડતું હોય તો પણ તમારે આમ જો આ દેશી દવાનો ઉપયોગ કરો એટલે તમારે સવારમાં થયા હોય એટલે બપોરે ઝાડા બંધ, માત્ર ને માત્ર ત્રણથી ચાર કલાકમાં ઝાડા બંધ. અને આ દેશી દવાનો પ્રયોગ જેમને ઝાડા નથી એને બિલકુલ કરવાનો નથી, બરાબર? એનું કારણ છે કે આ હું હમણાં તમને આ વેલો બતાવવાનો છું દેશી દવાનો, અને એ વેલો બતાવ્યા પછી જેને ઝાડા નથી એને બિલકુલ આનો પ્રયોગ કરવાનો નથી. જેને ઝાડા હોય એને જ આ વેલાનો ઉપયોગ કરવાનો છે, બરાબર? તો હવે મિત્રો હું આજ આ વેલો બતાવવા તમને જાઉં છું, જોઈ લો. અને આ છે જેને ઝાડા ગમે એવા થયા હોય, લીલા કાસ હોય અથવા તો જેને એમ કહેવાય કે લો ઝાડાની અંદર લોહી કેમ નીકળતું નથી, ગમે એવા પેટની અંદર ઝાડા હોય એ મટી જશે. જો આ ઝાડવું રહ્યું ને, કળથીના જેવા બી હોય એવી રીતનું આ નાનું એવું ઝાડવું હોય અને ઢોરામાં ગમે ત્યાં તમને મળી જાય, ઢોરામાં મળી જાય અને તમારે હાવ મફતની દવા. તો આને કરવાનું શું, ઉપયોગ કઈ રીતે કરવો? તો એના માટે આ ઝાડવું મેં તમને એટલે બતાવ્યું કે ઝાડાની અંદર જઈ ડુંગરમાં કે ગમે ત્યાં જઈ અને તમારે આ ઓળખી લેવાનું ઉપર જતા. બીજી વાત એ કે જેને ઝાડા થયા હોય ને એના માટે જ છે, જેને ઝાડા નથી એને ઉપયોગ ન કરવો, નહીંતર બંધાઈ જાઓ. એટલા માટે ખાવાનું શું, કઈ રીતે ખાવું આને? તો જેટલું જાડું મળે એટલું તમારે લઈ લેવાનું. જો પાતળું હોય ને હાવ તાજું, એમાં જોઈ લો, આ બતાવી દો, એમાં આવું લીલો કલર હોય. પછી જેમ જેમ એ જાડું થતું જાય ને એટલે એનો કલર બદલી જાય. જો હું તમને બતાવું, એ વેલાનો કલર બદલી ગયો, લાકડા કલરનો થઈ ગયો. પાતળું હોય એટલે આવું હોય. તો જેટલું જાડું મળે ને એટલું આ લઈ લેવાનું, બરાબર? આટલું લઈ લીધું. જેટલું જાડું થળિયેથી મળી જાય તો વધારે સારામાં સારું, પણ આટલું જ આ લઈ અને દાંતણ આપણે સાવીને એમ સાવી જવાનું અને એના ઘૂંટડા એક વખત ચાવ્યા પછી તમે સવારમાં કે બપોરે બપોરે ચાવ્યા હોય ને તો તમારે પછી આને સાંજે ઉપયોગ કરવાનો. જો ઝાડા બંધ ન થાય ને તો એક જ વાર કરો એટલે તમને સો ટકા ઝાડા મટી જાય. કદાચ પાણી ક્યાં આવેલો, શું કહેવાય કે લોહી કેમ નથી આવતું ઝાડામાં, એવાય ઝાડા મટી જાય. ગમે તેવા ઝાડા મટી જશે. મેં આનો પ્રયોગ કરેલો છે અને હું આ દેશી દવા બધાને આપું છું, બરાબર? તો જરૂરથી એકવાર પ્રયોગ કરજો. વિડીયો મજા આવે તો લાઇક, કોમેન્ટ, શેર કરજો. તમારા મિત્રોને જેને ઝાડા થયા એને શેર કરજો અને ફોલો કરી લેજો. આજના વિડીયોમાં બસ આજ આટલું જ. કદાચ ફરીથી તમને દેખાડી દઉં એને. જો બી આવા હોય જેવા કળથીને આપણે થાય ને દોડવા એવા બી થાય, જોઈ લો, જો આવા છે કળથીને થાય એવા જ, પણ આ બોવડી માથે હોય વધારે, બરાબર? બોવડી હોય કે બાવળ હોય એમાં વધારે આ વેલો ચડી જાય. તો જેને ઝાડા થાય એને જ ઉપયોગ કરવાનો, બીજા કોઈએ કરવાનો નથી. તો એ આટલું યાદ રાખજો અને જ્યારે ઝાડા થાય ત્યારે ઉપયોગ કરજો. શેને મજાનો વિડીયો તો શેર કરતા રહ્યો અને સેવ કરી લેજો. જય માતાજી વાલા.